નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં લક્ષદ્વીપ અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલે મતદાન કર્યું. સાબરકાંઠામાં લક્ષદ્વીપ અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલે મતદાન કર્યું. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં મતદાન કર્યું. પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા પ્રફુલ પટેલ. મતાધિકારનો ઉપયોગ દરેક મતદારે કરવા માટે અપીલ કરી.
મિત્રો, લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે વિનમ્ર વિનંતી કરું છું અને અનુરોધ કરું છું. વિશેષ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર્સ જે છે કે જે પોતાની જવાબદારી અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે, ભવ્ય ભારતના નિર્માણ માટે મતદાન કરવા માટે એમનામાં વિશેષ ઉત્સાહ જણાઈ રહ્યો છે. ધોમધકતા તાપમાં, આટલી ગરમી વચ્ચે પણ ઉમેદવારોનો, મતદાતાઓનો ઉત્સાહ ખૂબ જ પ્રશંસનીય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.